હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આજે ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ રવિવારનો દિવસ. વીકેન્ડ બહુ લાંબુ છે, શનિ, રવિ અને સોમ. તમને બધાને મારા તરફથી હેપી હોલી અને તમે બધા સારા રંગોથી તમારા જીવનની અંદર સારા રંગોથી તમારા જીવનમાં કંઈક નવું રંગાય અને કંઈક સારું પ્રોફિટ વધે અને પ્રોફિટમાં પણ રંગે રંગાઈ જાય એવી મારી શુભેચ્છાઓ મિત્રો. આજે રવિવારના દિવસે એઝ યુઝ્યુઅલ DIL KI BAAT એપિસોડ ચોથો. મેં પહેલાં ત્રણ એપિસોડમાં તમને જે જણાવેલું છે એ પ્રમાણે તમે ધીમે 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 કામકાજ કરશો તો મારા મત મુજબ તમને લગભગ નુકસાન નહીં થાય. પણ જો કોઈના આવેશમાં આવીને જો તમે કામ કરશો તો નુકસાન થવાના ચાન્સીસ રહેતા હોય છે, કારણ કે share market એક એવું માર્કેટ છે કે જેની અંદર સિક્કાની બે પહેલું છે, પ્રોફિટ એન્ડ લોસ. પ્રોફિટ પણ થઈ શકે છે અને લોસ પણ થઈ શકે છે, પણ પ્રોફિટ લેવાવાળો માણસ એને પ્રોફિટ લેતા પણ આવડવું જોઈએ. હવે આપણે ગઈ ગયા વીકની અંદર તમે જોયું તો બજારની અંદર ખૂબ જ કન્સોલિડેશન જોવા મળ્યું. નિફ્ટી એકદમ નીચે ગઈ, પાછી બાઉન્સ બેક મારી અને રિકવરી નિફ્ટીએ બતાવી. એને શોર્ટ કવરિંગ કહેવાય. આ શોર્ટ કવરિંગ છે. ધીમે ધીમે નિફ્ટી ત્યાં સેટલ થવાની કોશિશ કરશે. બાવીસ હજાર છન્નું અત્યારે નિફ્ટી ચાલી રહી છે. એટલે મિત્રો, ખૂબ જ સતર્કતાથી અને સારા શેર્સમાં ઇન્વેસ્ટ કરવાનું મારી તમને પહેલેથી સલાહ છે. હવે બીજું એક ખાસ તમને કહું મિત્રો કે શેર બજારની અંદર જો તમે નવા ઇન્વેસ્ટર હોય અને રોકાણ કરવા માંગતા હોય તો તમારે ખાસ એ ધ્યાન રાખવાનું કે માની લો કે તમારે લાખ રૂપિયા શેર બજારમાં રોકવા છે, તો તમારે systematic investment plan S I P through તમારે રોકાણ કરવાનું. ડાયરેક્ટ તમે માની લો કે તમને ડાયરેક્ટ શેર માર્કેટની અંદર ઇન્વેસ્ટ કરવું છે, આપણે મ્યુચ્યુઅલ ફંડમાં નથી કરવું અને ડાયરેક્ટ શેર માર્કેટની અંદર ઇન્વેસ્ટ કરવું છે તો થોડું રિસ્ક એપેટાઇટ વધશે મ્યુચ્યુઅલ ફંડ કરતાં. પણ એમાં પણ શેર માર્કેટમાં પણ સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન આપણી જાતે બનાવવાનો, કોઈ તમને બનાવીને ના આપે.
આપણે જાતે બનાવવાનું, કેવી રીતે બનાવવાનું એ હું તમને સમજાવું. માની લો કે તમારી પાસે તમારે એવું છે કે ભાઈ મારે લાખ રૂપિયા શેર માર્કેટની અંદર સારા શેર્સ લઈને મૂકવા છે, તો ડાયરેક્ટ તમે એક લાખ રૂપિયાનું રોકાણ ન કરો. તમે ધીમે ધીમે કોઈ પણ એક સ્ક્રિપ્ટ, બે સ્ક્રિપ્ટો પસંદ કરી લો કે ભાઈ આ બે સ્ક્રિપ્ટોમાં આપણે સારું એવું રોકાણ કરવું છે. માની લો કે એનટીપીસી અને પાવર ગ્રીડ છે. હવે એનટીપીસીમાં તમારે પચાસ હજાર રોકવા છે અને પાવર ગ્રીડમાં પચાસ હજાર રોકવા છે. ટૂંકમાં બે સ્ક્રિપ્ટની અંદર લાખ રૂપિયા રોકવા છે. તો તમારે શું કરવાનું? અને દસ ટુકડા કરી નાખો. દસ ટુકડા કેવી રીતે? કે દસ હપ્તાની અંદર તમે એને ધીમે ધીમે ઇન્વેસ્ટ કરો. પાંચ હજાર રૂપિયા આ મહિને રોકાણ કરો અને એક તારીખ ફિક્સ કરી દો કે ભાઈ દસ તારીખ કે પંદર તારીખ કે વીસ તારીખ. તો એ પંદર તારીખ જ્યારે આવે એટલે તમારે એ પાંચ હજાર રૂપિયાના એનટીપીસી લેવાના અને એ પાંચ હજાર રૂપિયાના પાવર ગ્રીડ લેવાના. એટલે ટોટલ તમે દસ હજારનો માલ પરચેસ કર્યો. જે ભાવ ચાલતો હોય એક્સ વાય ઝેડ, પંદર તારીખે જે ભાવ ચાલતો હોય, પંદરે માન લો કે રવિવારની રજા આવતી હોય શનિ રવિ, તો સોળે લેવાનું. એવું નહીં કે ભાઈ પંદરે કીધું એટલે પંદરે, પંદરની પછી જે આવતી હોય, દાખલા તરીકે જે ઓપન થતું હોય બજાર, ત્યારે તમે એને પરચેસ કરી શકો. પણ એને દસ ટુકડામાં ડિસ્ટ્રીબ્યુટ કરી નાખો. દાખલા તરીકે પાંચ હજારના એનટીપીસી લીધા, માન લો કે ત્રણસો પચાસ ભાવ ચાલે છે, તો પંદર જેવા શેર તમારે આવે પાંચ હજારમાં. અને પાવર ગ્રીડનો પોણા ત્રણસો ભાવ ચાલે છે, તો તમે એના પણ લગભગ એક પાંચ ને ઓકે, તો એ પણ તમે લગભગ અઢાર જેવા શેર પરચેસ કરી શકશો. એટલે કહેવાનો ભાવ શું કે તમે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ કરો, એનો ફાયદો શું થશે એ હવે હું તમને સમજાવું કે એનાથી શું ફાયદો થાય. કારણ કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ ડાયરેક્ટ તમે, ઘણા લોકો એવું પૂછે ભાઈ કે ડાયરેક્ટ એના કરતાં પચાસ હજારના એનટીપીસી, પચાસ હજારના પાવર ગ્રીડ લઈને મૂકી દીધા, પણ એનાથી ફાયદો કરતાં તમને એમાં વિચારવા જેવું છે મિત્રો કે માની લો કે તમે ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયાના ભાવે એનટીપીસી પચાસ હજારના લઈ લીધા અને પછી ઘટ્યું, તો તમને એવું થાય કે હારું થોડું ઘટાડો આવ્યો, થોડા પૈસા હોત તો હજી લે. એના કરતાં આપણે શું કરવાનું? સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ, પંદર સોળ તારીખની આસપાસ ત્રણસો પિસ્તાલીસ ભાવ ચાલે છે તો એ પંદર શેર લઈ લેવાના. એટલે પાંચ હજારનો માલ પરચેસ કર્યો, પછી બીજી પંદર જ્યારે આવે ત્યારે ફરીથી પાછા માન લો કે એને દસ રૂપિયા નીચે મળતું હોય તો દસ રૂપિયા નીચે આપણે પરચેસ કરવા થાય. એટલે તમારી એવરેજ બાઇંગ જે છે એ મ્યુચ્યુઅલ ફંડ જેવું જ કામકાજ કરશે મિત્રો, અને એમાં તમને સારું એવું રિટર્ન મળશે. આ તમે અખતરો કરવો હોય તો કરી લેજો.
ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ખરું, પણ એને ડિસ્ટ્રીબ્યુટ કરી નાખો ને. ભલે પછી આવેશમાં ના આવી જતા કે આ તો ઘટ્યો જતો, લાવો પાંચ હજારની જગ્યાએ આ દસ હજારના લઈ લો, એવું નહીં કરવાનું. સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ એટલે ઇન્વેસ્ટમેન્ટ. પછી ભલે વધ્યો હોય તોય લેવાના. માન લો કે ત્રણસો પંચોતેર થઈ ગયો તોય એ જે આપણે પાંચ હજારના ભાગમાં જેટલા શેર આવતા હોય એટલા તો ખરીદવાના જ. એટલે એ બે સ્ક્રિપ્ટો જ પાછી પકડવાની, એમાં જ ઇન્વેસ્ટ કરવાનું. પછી એવું નહીં કે બધું ચકલીઓ વેણવા બેસવાનું કે લાવો સુઝલોન ઘટ્યું છે તો પાછું પાંચ હજારના સુઝલોન લઈ લો, આવું બધું ના કરતા. ઇન્વેસ્ટમેન્ટ સારા શેર્સમાં અને સારી રીતે અને સિસ્ટમેટિકલી કરવાનું, તો તમારે પોર્ટફોલિયો ગેઇન થશે, થશે ને થશે, એની સો ટકા ગેરંટી છે. પણ ધીરજ અને સાવચેતી, આ બે વસ્તુ તમારા મગજમાં ખાસ બેસાડી દેજો. હોળીનો ટાઈમ છે, શાંતિથી તમારા જીવનમાં પણ રંગો ભરાય, એકબીજા સાથે તમે રંગે રંગાઈ જાઓ અને ખૂબ સરસ રીતે હોળીનો તહેવાર તમે ઉજવો એવી મારી શુભેચ્છા સાથે આ DIL KI BAAT EPISODE ચારની અંદર હું પૂર્ણાહુતિ કરું છું. આવતું વીક તમારા માટે લાભદાયી, શુભદાયી અને ફળદાયી રહે એવું મારા અંદરથી, આત્માથી તમને વિનંતી કરું છું. Thank you very much. ખૂબ ખૂબ આભાર.